તો મિત્રો, સાંજના થઈ ગયા છે 6:30 ને હું કંઈક કપામાં પાણી વાળું છું. આ એડા હતા આપણા, એડા આપણે બાંધી દીધા છે, પારા કરી વાળ્યા છે. આની અંદર અહીં હે ને પાણી પાવાનું, 2 દિવસ કપામાં પાણી હાલશે આજ અને કાલ વહેલા જ લગભગ આવી જશે પાણી. એટલે કાલ આ એડામાં પાણી ચાલુ કરી દેવાનું આપણે. તો આગળ મળીએ, આગળ કાલે જોઈએ કેટલા વાગ્યા એડામાં પાણી ચાલુ કરું, કેમ કે નવરાત્રિ પહેલાં પી દેવા એડા, એકદમ નવરાત્રિ પહેલાં પી દઉં ને સાંજે હું હે ને ગામમાં જઈ શકું, માતાજીનું કોઈ કામ હશે તો માતાજીનું કામ મારે કરવાનું હોય, કેમ કે બધા ભાઈબંધો થઈને એટલે એકલો નહીં. આવું છે કંઈક લાઈફ. દી મસ્ત મજાનો આથમી રહ્યો છે, બહુ મસ્ત નજારો આવે મિત્રો. વાડીનો સુકૂન એટલે આમ જબરજસ્ત. તો આ રીતે છે કંઈક. મળીએ કાલે સવારમાં.
2 hours later.
તો હેલો, સ્વાગત છે ફરી એકવાર સવાર સવારમાં જીગાના બ્લોગમાં. આમ જો દી મસ્ત મજાનો ઉગી રહ્યો છે અને હું આવતો રહ્યો ધોરિયો કરવા. કીધું ને કાલ સાંજે કે આપણે એડામાં પાણી વારવાનો, ધોરિયો કરવાનો. જુઓ મિત્રો, આ કઈ કેળા છે આપણા. હા, એ ધોરિયો કરવાનું ચાલુ. યાર ને સાચો ખેડૂતનો સાથી હોય ને તો આ રહ્યો પાવડો, આના વિના ન હાલે. કદાચ એક થેલી ખાતર ઉતર્યું છે ને તો કદાચ હાલ્યું જાય છે, કદાચ ટ્રેક્ટર મોડું આવશે ને તો હાલ્યું જાય છે. આના વિના તો ન જ હાલે, કેમ કે આને રાત દી એમાં જરૂર પડે. કાલે રાતે 12 વાગ્યા લગી હું પાણી વારતો હતો, 12 વાગ્યા લગી મારે આજે હતો. રાતે હું તો તારે મીકીને ગયો, પાછો તારમાં સવારમાં લઈ લીધું વહેલો આવી. મતલબ હું કેટલા વાગે, હા 7:30 આવ્યો. જો જોરદારની લાઈફ છે અમારી, જોરદારની, બહુ મજા આવી રહી છે, એકદમ એન્જોય. અમારે હનીમૂન ન હોય, અમારે આ બધું લગ્ન પછી આ બધું કરવાનું. બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી, સાંજ સુધી. અને આ વ્લોગ આવશે કાલે, તારીખ જોવા દેજો મને હો, અત્યારે નહીં પડે, હું તમને પછી કહીશ તારીખ કેટલી છે આજ. લગભગ તો 18 હશે, બહુ ખાસ ખબર નથી. 18 અહીંયા 19 તારીખે વ્લોગ આવશે આપણો. આજે 18 તારીખ થઈ ગઈ છે. બન્યા રહેજો આપણા વ્લોગમાં, આખોને દેખાડશું આપણે શું શું કામ કરવાનું બાકી છે અને આજ પાણી કેટલું પાવાનું બાકી છે એ તમને હું દેખાડીશ સાંજકના. બસ આટલું જ છે. તો મળું આગળ ધોરિયો કરીને, હું ફટાફટ ધોરિયો કરી વાળું. ત્યારે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ જે કંઈ વચ્ચે આવે ને કરી નાખો તમારા ભાઈ માટે. ચલો.
તો મિત્રો, સાંજના વાગી ગયા છે 6. 4 વાગે પાવર આવે તો મોબાઈલ ચાર્જિંગ હતો એટલે ચાર્જિંગ આપણે ફોન મૂક્યો હતો અને પાણી કપામાં ચાલુ કરી નાખ્યું. આ કંઈક આપણી વાડીએ બધા દેખો, આમાં લગભગ જબક થાય કેમેરામાં લાઈટ બલ્બ. આમ જુઓ ને તો નથી દેખાતો, લગભગ જબક થતો. કંઈક તો ગડબડ છે. પાણી અહીંયા આવે આ મોટા કપામાં, આમાં વાર એટલી લાગે ને પાણી પાતા કે કહેવાય ને ઘણી. કેમ કે કપા બાંધેલો નતો ને એટલે મોટો કપા થઈ ગયો એટલે વાંધો ને મેળ આવે નથી. આ એક તરિયામાં આવ્યું છે ને આ બે એરિયામાં આવે પાણી. એટલે સાંજના 6 વાગી ગયા છે. કંઈક આવું છે. પાણી આપણે પહેલાં 2-3 તરિયા પડી દીધા. કંઈક આ રીતના હતા પાણીના તરિયા. જો આ પઈ દીધા છે. આજે સાંજે જોઈ કેટલા વાગે પાણી એડામાં જાય છે. મારા અંદાજે 9, 10, 10 તો વાગી જશે અંદાજે. 10 વાગ્યા પછી આપણે એડામાં પાણી ચાલશે. તો એડા પાણી ચાહે જોઈએ આપણે સવારે ફેરો છે. તો એડામાં પાણી ચાલુ કરવાનું છે આજે. રાતે એવું લાગે છે કેમેરો લઈને બત્તી લઈને શૂટિંગ કરશું થોડું જાજુ તમને દેખાડવા માટે જોઈશે છે. જો મિત્રો, તો ચલો મળું આગળ રાતે એડામાં. કારણ કે લાઈક ફોલો કરજો, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. વોચ ટાઈમ પૂરો કરવાનો મારે 90 દિવસની અંદર, એટલા માટે લોંગ વિડીયો નાખું. કેમ કે જો આપણી પાસે પણ સિલ્વર બટન હોવું જરૂરી છે મિત્રો. સપના હે અપના ડ્રીમ. મહેનત કરૂંગા, મહેનત કરીશ મારાથી થાય એટલી. અને કંઈક આવો આપણે કપા છે. આજનો દિવસ રહ્યો મારો સીન થોડોક ઓલો આવતો હોય છે, કેમ કે દી વખતમાં લાવ આમ કરું તો મારો સારો દી આવશે, સીન આવશે. સાંજના 6 વાગ્યા ને કેવો નજારો છે ને, મસ્ત મજાનો, બહુ મજા આવે વાડી. જિંદગી જીવવાની મજા વાડીમાં આવે, પણ હે ને પૈસા વગર હે ને નકામ. પૈસા હોવા જરૂરી છે લાઈફમાં. બેસ્ટ ને બેસ્ટ કામ કરો, પૈસા કમાઓ, કંઈક ને કંઈક ધંધો એવો કરો કે પૈસા તમને આંધળા મળે. આપણને સપોર્ટ કરી નાખજો. ચલો મળીએ આગળ રાતે. ચાલો ફાઇનલી મિત્રો, રાતના વાગીએ છે 8:30 અને હજુ મારે કપામાં જ પાણી હાલે, કેમ કે મોડું થઈ ગયું છે થોડુંક. પાણી આગળ ઓલામાં વાર લાગી એટલે પાણી ન પી હતું. જો પાણી અહીંયા હાલે છે આપણી ટોચ. ચલો મળું આગળ, ત્યાં લગીને તમે લાઈક ફોલો કરી દેજો. ઘડીએ વળીએ નથી કહેવું પડતું પણ કહેવું પડે.